રવિવારે કાળી ચૌદસ નિમિત્તે ભુજના ભીમનાથ મહાદેવ મંદિરે સંગીતમય હનુમાન ચાલીસાનું પઠન કરાયું હતું. બપોરે ત્રણ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધીમાં હનુમાન ચાલીસા એક હજાર આઠ પાઠ કરાયા હતા. આચાર્ય જગદીશ વ્યાસના સાનિધ્યમાં હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું. આ વેળાએ મોટી સંખ્યામાં હનુમાન ભક્તો હાજર રહ્યા હતા. ભીમનાથ મહાદેવ મંદિરના શૈલેષ જાનીએ જણાવ્યું હતું કે દર વર્ષે કાળી ચૌદસના હનુમાનજીની વિશેષ આરાધના અને પૂજા કરવામાં આવે છે. આ વર્ષે પણ કાળી ચૌદસ નિમિત્તે સંગીતમય હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન અને પૂજનનો લાભ લીધો હતો.
આજનો કાર્યક્રમ જે ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે અને ભૂદેવો, સાત ભૂદેવો અત્યારે મંત્રોચ્ચાર કરી રહ્યા છે, વેદોક્ત મંત્રોચ્ચાર. અને શ્રી રાજેન્દ્રસિંહજી હકુમતસિંહજી જાડેજા એમના વરદ હસ્તે અને આમાં નિમિત્ત બન્યા છે આપણા થનગનતા યુવા કાર્યકર, હિન્દુ શાંતિ, વિશ્વ શાંતિ માટે આપણે શૈલેષભાઈ જનીએ જાનીએ જે બિંદુ ઉપાડ્યું છે. હું એવી પ્રાર્થના કરું છું કે શૈલેષભાઈને મા જગદંબા, હનુમાન દાદા દરેક રીતે શક્તિમાન કરે.
બસ અમે અહીંયા ભીમનાથ મહાદેવ મંદિર છે જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સામે, અમે આજે વર્ષોથી ત્યાં સાંજે આરતી, નોબત, ઢોલ, ઝાલર ઉપર અમે કરતા હોઈએ છીએ. તો એક મહાદેવની કૃપાથી એક વિચાર આવ્યો કે ભાઈ કાળી ચૌદસ આપણે જે હનુમાનજી માટે એક બધા દિવસો સારા જ છે, પણ કાળી ચૌદસનો મહિમા એક વધારે છે. એટલે અમને બધાને વિચાર આવ્યો, રાજેન્દ્રસિંહ જાડેજા, રાજેશ ગેરી, ઇન્દ્રજીતસિંહ જાડેજા, એ બધા મિત્રોને અમને એક વિચાર આવ્યો કે આપણે કંઈક કાળી ચૌદસના કરીએ. એટલે અમે એક હજાર આઠ સંગીતમય હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજીની ભવ્યથી ભવ્ય પૂજાનું એક આજે આયોજન કર્યું છે જાહેર જનતા માટે અને વિશ્વ કલ્યાણ શાંતિ અર્થે.